રાજકોટની ઘટના બાદ વલસાડમાં મોલ માલિકો સફાળા જાગ્યા. એક વર્ષથી બંધ હાલતના એક્સપાયરી ડેટવાળા ફાયરના બાટલા આજે રિફિલિંગ કરવા જતા નજરે પડ્યા. વલસાડ ખાતે આવેલ મોલમાં ચાલતા ગેમ ઝોનમાં તંત્ર દ્વારા ચેકિંગ હાથ ધરાયું હતું. રાજકોટની ઘટના બાદ વલસાડમાં મોલ માલિકો સફાળા જાગ્યા. આજે તંત્રએ ચેકિંગ હાથ ધરતા એક વર્ષથી બંધ હાલતના એક્સપાયરી ડેટવાળા ફાયરના બાટલા રિફિલિંગ કરતા નજરે જોવા પડ્યા હતા. તેમજ વલસાડ ખાતે આવેલ સાંઈ મોલમાં ચાલતા ગેમ ઝોનમાં તંત્ર દ્વારા ચેકિંગ હાથ ધરાયું હતું. તિથલ રોડ ઉપર આવેલ એમ સ્ક્વેર મોલમાં પણ ચાલતું ગેમ ઝોન બંધ હતું, પરંતુ ફાયર અને નગરપાલિકાની ટીમને જોતા મોલ માલિકો આગ લાગી ત્યારે કૂવો ખોદવા નીકળ્યા. પાલિકાની ટીમને જોઈ મોલ માલિકો એક વર્ષથી ફાયરના સાધનો રિફિલિંગ ન કરેલ હતા, જે આજરોજ લઈ જતા નજરે પડ્યા હતા. મોલમાં હોટેલો અને ક્લાસીસ સહિત ગેમ ઝોન આવેલ છે. રજાના દિવસોમાં મોટી સંખ્યામાં લોકો મોલ ખાતે આવે છે. લોકોના જીવ સાથે રમત રમતા મોલ માલિકો સામે પણ પગલાં ભરવા જોઈએ એ જરૂરી બન્યું.
ચેક કરજો, પેલા સુધારો છે.
સુધારો કરેલો એટલે.
નગરપાલિકા.
આ મારી
સ્ટાફનો.
પાછળ જ છે, બધા ઉપર જ મૂકેલા છે. બનાવી લેતો છે.
ગઈકાલે પચીસ મેના રોજ રાજકોટમાં જે ટીઆરપી મોલમાં દુર્ઘટના ઘટી, એના દ્વારા આપણે સરકાર દ્વારા જે વલસાડમાં ચકાસણી કરવામાં આવેલ છે, વલસાડ ચીફ ફાયર ચીફ ઓફિસર સાહેબ દ્વારા જે અમને સૂચના આપેલી, એ સૂચના દ્વારા અમે આ મોલમાં ચેકિંગ કરેલું છે. ચેકિંગ દરમિયાન એક્ઝિટ નથી, ફાયરના ઇક્વિપમેન્ટ નથી, પછી અત્યારે બંધ રાખવાનું કીધેલ છે. અત્યારે એક્ઝિટ નથી એટલે એક્ઝિટ હોવું ફરજિયાત છે. જો એક્ઝિટ હોય તો દરવાજા આગળ જ કંઈ થાય તો એક્ઝિટ હોવું ફરજિયાત છે. ફાયરના બે એક્સટિંગ્યુશર હતા, પૂરતા સાધનો નથી ફાયરના. પ્લાસ્ટિકની વસ્તુ છે, પછી ઇલેક્ટ્રિક છે થોડી વગેરે વસ્તુ છે અંદર થોડી. એમ સ્ક્વેર કયું એમ સ્ક્વેર મોલમાં અમે ચેક કરવા માટે આવેલા. ગેમ ઝોન અત્યારે બંધ છે. પછી એક્સટિંગ્યુશરને અમે ચેક કર્યું તો એમાં રિફિલ ડેટ એક્સપાયર થઈ ગયેલી છે, તો અ, કીધું છે તો એક્સપાયર રિફિલિંગ માટે મોકલવામાં આવે. Fire extinguisher time to time refill કરાવવા જરૂરી છે, કારણ કે નાની આગ મોટી આગમાં પરિવર્તન ન થાય એટલા માટે ફાયર એક્સટિંગ્યુશર ખૂબ જરૂરી છે. રિફિલ ટાઈમ ટુ ટાઈમ કરાવવા જરૂરી છે. કાયદેસરની કાર્યવાહી થશે.